તો ગાઈસ, અહીંયા છે ને આ જો મારો ગેટ છે, અહીંયા સુધી પાણી આવી ગયું છે. જો એટલું પાણી આવી ગયું છે, જો અહીંથી પાણી પાણી, જો એકલું પાણી પાણી. દુકાનમાં જો પાણી જો ખાલી થોડુંક જ બાકી રહે, નીક જ બાકી રહી છે, એટલે ચડી જાય પાણી. જો ગાઈસ, આ ચાર ચોક છે, આ મેન રોડ છે, બરોબર? આ શેરી વિસ્તાર છે, બરોબર? અને આ પણ શેરી વિસ્તાર છે. તમે પાણીની ગતિ જોવો ખાલી. જો ગાઈસ, પાણીની ગતિ જોવો તમે ખાલી, ફૂલ તેજી સાથે આવી રહ્યું છે પાણી. ખૂબ કઠિન પરિસ્થિતિનો સામનો કરી અને અમે ઠેઠ અહીંયા કહેવાય કે 90થી 100 મીટર જેટલું કાપ્યું છે, કેમ કે હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે ખૂબ જ કહેવાય કે મહુવાની અંદર છેલ્લા 2 દિવસથી અંદર વાવાઝોડાની જે આગાહી છે, સતત 2 દિવસથી રાતનો વરસાદ ચાલુ છે, બરોબર? અને આજે પણ મહુવાની અંદર 3 મહિનાની અંદર મહુવા માલણ નદીની અંદર પાણી ઓવરફ્લો થયું છે અને આજુબાજુનો જે શેરી છે, વિસ્તાર છે, સોસાયટી છે, ત્યાં કહેવાય કે ગળી ગયું છે. અને ગળી ગયું એટલે ખૂબ જ ગળી ગયું છે, કેમ કે આમ તૌર પર નહીં, અત્યારે જો આ મારું ઘર છે, મારા ઘરમાં જો અહીંયા સુધી પાણી પહોંચી ગયું છે, ઠેઠ ઉમરે આંગણે સુધી, બરોબર? જો અમારા ઘરથી માલણ નદી જે કહેવાય છે એ થાય છે અડધો કિલોમીટર આસપાસ, બરોબર? તો ત્યાંથી અહીંયા જો અમારા એરિયામાં પાણી આવી જતું હોય તો ત્યાંની જે બાજુમાં સોસાયટી છે ત્યાં તો શું પોઝિશન હશે? તો ગાઈસ, અત્યારે ઘણા લોકોએ મને કીધું કે માહિરભાઈ વ્લોગ બનાવો, વ્લોગ બનાવો. મને તો ખબર નહોતી, હું તો સૂતો હતો. પછી અત્યારે હું જાગ્યો અને મેં વ્લોગ ચાલુ કર્યો છે, બરાબર? તો વિડીયો એન્ડ સુધી બિના રહેજો. આગળની પોઝિશન શું છે, કન્ડિશન શું છે જોઈએ, આપણે જાણીએ. એવું લાગે તો એક બેના ઇન્ટરવ્યૂ પણ લઈએ, બરાબર? કેમ કે ત્રીજો વાર અમારા એરિયા સુધી પાણી ટચ થઈ ગયું હતું. આજથી વર્ષો પહેલાં આવ્યું હતું 2002માં 3માં, ત્યારે તારો તમારો જન્મ નહોતો, પણ અત્યારે આવી પોઝિશન છે ગાઈસ. જોઈએ હવે વિડીયો એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, ફેસબુકમાં વિડીયો જોતા હોય તો ખાસ કરીને સપોર્ટ બનાવી રાખજો, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ છીએ પાછા, આગળ જઈએ છીએ મિનિટ. અહીંયા છે ને આ જો મારો ગેટ છે, અહીંયા સુધી પાણી આવી ગયું છે. જો એટલું પાણી આવી ગયું છે, જો અહીંથી બહાર, આ ઘરની બહાર આ વિસ્તારમાં જો ગાઈસ, ફૂલ પાણી પાણી, જો એકલું પાણી પાણી. આ આખો એરિયો છે, જો સામેથી પાણી. આવું આવું આખો એરિયો પાણી પાણી જોઈ શકો છો ગાઈસ. મહુવાની અંદર કહેવાય કે 8 ઇંચ કરતાં પણ વધારે આ છેલ્લા 2 દિવસની અંદર વરસાદ થયો છે. આગળની શું પોઝિશન છે, ખાંચા ખૂપચામાં પાણી ગળી ગયેલું છે, તમને બધું એ ટુ ઝેડ માહિતી આપું છું.
અમારું કામ છે, અમારો ધંધો છે. હા, એમ. આ ચાર ચોક છે, આ મેન રોડ છે, બરોબર? આ શેરી વિસ્તાર છે, બરોબર? અને આ પણ શેરી વિસ્તાર છે. તમે પાણીની ગતિ જોવો ખાલી, કેટલી ગતિમાં પાણી જઈ રહ્યું છે, બરોબર? જોઈ શકો છો તમે. જો આમ ફૂલ હજી પાણી વધંગમાં છે. શું કે ઇમરાનભાઈ?
બસ મોર્નિંગ ના મોર્નિંગ, સલામ.
સલામ.
પાણીમાં પાણી.
શું કહેવા માંગશો?
આ એક સાલમાં, એક વર્ષમાં ત્રણ વાર અમારા ઘરના ઉમરે પાણી આવ્યું. આ ડેમનું, આ કાંઈ બંધારાનું કોઈ કાંઈ ધ્યાન દેતા નથી. રોડ, આ ઉકરડા, આ કોઈ શું કરે છો તમે બધાય? બસ ખાલી ખાવાનું ને બસ પેટ ભરવાનું, એ જ કામ આપણું છે. બસ આપણી જે ગંદકી ગંદકી ફેલાવો ફેલાવો ફેલાવો. આ ઇમરાન ડોન હો, સચ ઉકલે. બસ, જય હિન્દ.
તો ગાઈસ, આ વિસ્તારની આવી રીતની પોઝિશન છે. હવે તમે વિચાર કરો કે જો માલન નદી જે છે, બરોબર, ત્યાં પણ એટલી સોસાયટીઓ છે, ત્યાં પણ એરિયા છે, તો ત્યાં કેવી પોઝિશન હશે? અત્યારે અહીંયા જો આટલું પાણી છે, આ ગતિમાં આવી રહ્યું છે, બરોબર, જોઈ શકો છો. તો ત્યાં તો સોસાયટી છે, ત્યાં કેવી પોઝિશન હશે? હવે ટફેસ્ટ કહેવાય કે બહુ ચાલવામાં પણ તકલીફ પડે છે. ને પ્લસ આ જે રસ્તો આખો મેન જાય છે, ત્યાંથી પણ કહેવાય કે ફૂલ જ પાણી છે, એટલે ત્યાં ચાલવામાં પણ તકલીફ પડે. એના કારણે અમે ત્યાં તો નહીં જઈ શકીએ, અમે અમારા વિસ્તારનું સંભાળીએ છીએ. જો ગાઈસ, પાણી જુઓ, આ જો આખો એરિયો છે. આ જોઈ શકો છો, પાણી છે ને આ મેન રસ્તેથી આવે છે. આમ છે નવા ઝાપો, ભાદરોડનો ઝાપો અને માલન પણ અહીંથી જ આવે છે. માલન નદી જે કહેવાય છે ઈ. અહીંથી જો આખો વિસ્તાર અહીંથી આમ આમ પાણી આવે છે ફૂલ ગતિ સાથે. જો આમ કેમેરામેન બતાવો, આ જે હતો ને એ કુંડી હતી, બરોબર? અહીંયા કહેવાય કે કુંડી છે, પણ અહીંયા ઉકરડો પણ છે, સાફ કરી નાખ્યો છે, એટલું બધું પાણી છે. આમે જોઈ શકો, કોઈને લાગે નહીં કે ઉકરડો હતો અહીંયા. જોઈ શકો છો આવી રીતની પોઝિશન. ગાઈસ, અત્યારે મળી ગયા છે આપણને શકીલભાઈ. શકીલભાઈનું ઘર સાવ નજદીક જ છે, જ્યાં પાણી આવ્યું ત્યાં, બરોબર? અમારું ઘર તો થોડુંક આઘું છે. તો શકીલભાઈને વિનંતી કરી, તમે શું કહેવા માંગશો વિડીયોના માધ્યમથી? આજે પાણી આવ્યું છે, માલન નદી ઓવરફ્લો થઈ છે કે પછી XYZ જે પણ હોય, તો તમે કાંઈક માહિતી આપો.
માહિરભાઈ, આ વરમાં તો અમે 3થી 4 વાર આવી વસ્તુ જોયેલી છે. ને આ વખતે તો એવું આવેલું છે કે ફૂલ બાકાજી કે સમજી લ્યો તો હાલે. આવું આની જેવું પાણી આપણે નથી જોયું બીજું વાર.
નથી જોયું.
ખરેખર આ બધું જે ઉકળો બુકડો હતો એ બધું સાફ થઈ ગયું છે. અહીંયા આટલું પાણી છે તો માલણ ઉપર કેટલું પાણી હશે? તો ત્યાં બધા રહેવાવાળા છે એનું શું થતું હોય છે? ખરેખર તમે બધા એ બાજુના વ્લોગ મૂકજો એટલે ખબર પડે માણસોને કે બધું કેવું છે હાલત બધાની.
સાચી વાત.
બાકી માહિરભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, ફોલો કરો મોટા ભાઈ ને આગળ વધારો. બધા વિડીયો બહુ સારા મૂકે છે ને ભાઈની મહેનત બહુ ખૂબ જ સારી છે, એટલે ધ્યાન દેજો, સપોર્ટ દેજો ભાઈ. જય હિન્દ મોટા ભાઈ.
ગાઈસ, હવે ધીરે ધીરે અમે આગળ તરફ જઈ રહ્યા છે, બરોબર, નવા ઝાપા તરફ. કેમ કે અહીંયા જો અહીંથી પાણીની ગતિ વધે છે. ઓલમોસ્ટ 6 વાગે, કેટલા વાગ્યાનો આવેલો છે મોહમ્મદભાઈ પાણી?
4 વાગ્યા.
અહીંયા આપણી છે, આપણી વિસ્તારમાં પાણી તો ગાઈસ, હું તો સૂતો હતો, મને બહુ ખ્યાલ નથી. અત્યારે હું આવ્યો, બરોબર, અને મેં કીધું શૂટિંગ ચાલુ કરીએ, જેથી કરીને ખ્યાલ આવે. એટલું બધું પબ્લિક કોઈ છે નહીં, કેમ કે સવારે વહેલા હતું અને બધાય અત્યારે આવો વરસાદ હોય, બરોબર, વાવાઝોડાની આગાહી હોય એટલે કોઈ કામ પર તો જાય જ નહીં. તો જઈએ આગળની પોઝિશન શું છે બતાવીએ. આવી રીતનું છે પોઝિશન. પાણી જો સામે આખી ડૂબી દુકાન ડૂબી ગઈ છે. જો પાણી પાણી પાણી, આગ હવા ને પાણી, આ ત્રણ વસ્તુથી બહુ દૂર રહેવાય. અહીંયા જો પાણી પાણી પાણી. ગાઈસ, અત્યારની અહીંયા એવી પોઝિશન છે કે હલ્લાતું પણ નથી, ફૂલ તાકાત કરે છે પાણી. જોઈ શકો છો ગાઈસ, ધીરે ધીરે પગ મૂકે છે, હલ્લાતું પણ નથી. જો પગે ફાસ્ટ નથી મુકાતું. ગાઈસ, પાણી પાણી પાણી, ફૂલ પાણી હો ભાઈ. ગાઈસ, કાંઈ ઘટે નહીં. મહેંદીભાઈના ફૂલ હાલવામાં તકલીફ પડે છે. ચપ્પલ खास करके कृपया करके अपनी सब चीजों, कीमती चीजों का ख्याल रखे, क्योंकि चली जाएगी। ગાઈસ, તમે જોઈ શકો છો ફૂલ પોઝિશન ખરાબ છે અત્યારે. પાણી વધમાં છે અને પાણી ઘટતું નથી. ફૂલ તાકાત કરીને કહેવાય કે પાણી છે ને આવી રહ્યું છે, બરોબર. તો આગળ જવાની બહુ કન્ડિશન તો ખરાબ છે, કેમ કે અમને પગે નથી મુકાતું એવું એવી પોઝિશન છે. તો જોઈએ ગાઈસ, પોસિબલ હોય તો આગળનો તમને બતાવીએ, અધરવાઇઝ અમારે કમબેક થવું પડશે ઘર તરફ. જો ગાઈસ, પાણીની ગતિ જોવો તમે, ખાઈ ફૂલ તેજી સાથે આવી રહ્યું છે પાણી. ગાઈસ, પાણી ફૂલ ગતિ છે હો પાણીની, જોઈ શકો છો પાણીની ફૂલ ગતિ છે. ગાઈસ, આ ત્રણે ત્રણ ફોર વ્હીલ કહેવાય કે અડધી ડૂબી ગઈ છે. જો ફોર વ્હીલનું હાલત જો, ખાલી અડધા અડધા વ્હીલ ડૂબી ગયા, આટલું પાણી છે. આ વિસ્તાર છે, સોસાયટી નથી, મેન રોડ છે, બરોબર. જો આમ પાણીની કન્ડિશન જો ગાઈસ, પાણી એવી રીતનું છે ને કોઈ રોકી જ ન શકે એને. જો ક્લોઝમાં જઈને બતાવું, જો ગાઈસ, જો ગાઈસ, સહીથી બતાવી છે. ગાઈસ, જીબીની ગાડી આવી રહી છે ફૂલ તાકાત કરીને, જોઈ શકો છો. આવી પોઝિશનમાં પણ આ લોકો સર્વિસ કરે છે તે બદલ ખૂબ ખૂબ આભાર માનવો પડે. જો ગાઈસ, ગાઈસ, આ રસ્તો જોવો, આખો કહેવાય કે અંદરનો જે ખાંચો પડે છે મેન રોડથી અંદર જવાનો, ત્યાં આખો પાણી પાણી છે, જોઈ શકો છો તમે. અહીંથી આ મેન રોડ છે ને અહીંયા જે ખાંચો છે ત્યાં ખૂબ જ પાણી છે, જોઈ શકો છો તમે કન્ડિશન અહીંયાની. ઘરમાં અંદર ઘરે છે તો ત્યાં પણ પાણી ગળી ગયું છે. ગાઈસ, ડેલાની પોઝિશન જોવો, કેટલું પાણી છે જો, અડધા માણસ ડૂબી ગયા જો ગાઈસ. અત્યારે ગાઈસ અમે ધીરે ધીરે આગળ તરફ જઈ રહ્યા છે, કેમ કે ચાલવામાં તો તકલીફ પડે છે, પણ તમને બતાવવા માટે સાથ સહકારથી એકબીજાના ખંભા અને હાથ પકડીને જઈ રહ્યા છીએ. અહમદભાઈ પણ છે. જો અહીંયા પાણી જો ગાઈસ ફૂલ, અત્યારે તો જો અમે અડધા ડૂબી ગયા, પગ પગ બધું ડૂબી ગયું, એટલા પાણી છે.
આ પહેલી વાર આવ્યો આટલું. લાયલા જો માયલા એટલો ટાઈમ પાસ કરે કે આપણે લગે જ નથી.
આવી રીતનું ગાઈસ પાણી છે. ખૂબ કઠિન પરિસ્થિતિનો સામનો કરી અને અમે ઠેઠ અહીંયા કહેવાય કે 90થી 100 મીટર જેટલું કાપ્યું છે, કેમ કે સાથ સપોર્ટ કરીને ધીરે ધીરે પહોંચ્યા છે. અહીંથી આગળ નથી વધાતું, કેમ કે પાણી આગળ વધવા જ નથી દેતું. અમારે તો વધવું છે પણ નથી વધવા દેતું. પગ મૂકવાનું પણ કહેવાય કે તકલીફ પડે, તોય છતાં અમે ટ્રાય કરીએ છીએ, બરોબર. ઓહો, તો ગાઈસ આવી રીતના કાંક પાણ બંધાવીને જઈએ છીએ. હાલો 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 હાલો. અમારા મહેંદીભાઈને છે ને બહુ જ તકલીફ પડે છે ચાલવામાં, એના હિસાબથી. બાકી અમને કોઈ પ્રોબ્લેમ નથી, ઇસ્યુ નથી, પણ આ ભાઈ માટે અમારે બધું કરવું પડે. હાલ હિંમત કરીને હાલ. ગાઈસ અત્યારે ફાઇનલી પહોંચી ગયા છે પ્રોપર નવા જાપે. ગેટની નીચે જોઈ શકો છો, મહેંદીભાઈને માંડ માંડ પહોંચાડ્યા છે અહીંયા સુધી. એટલી કન્ડિશન ખરાબ હતી છતાં પણ હાથ પકડીને પહોંચાડ્યા છે. હા, ચડી ગયો છે, જોઈ શકો છો. નો હાલીએ કે પાણીમાં ભાઈ. અહીંયા હાવ શાંત પાણી છે, પણ પાણી અહીંયા પણ એટલું ભરાઈ ગયેલું છે, જોઈ શકો છો. અહીંથી જો આ ગોપનાથનો દ્વાર છે ને આ મેન. તો ગાઈસ ફૂલ પોઝિશન ખરાબ છે, જોઈ શકો છો. આ એટલું ખરાબ જ પાણી છે. મહુવામાં વાવાઝોડાના લીધે પરાણું બધાના એરિયામાં સોસાયટીમાં પાણી.
હવે બોલવાની કાંઈક તક આવી યાર, હેરાન થઈ ગયો બિચારો. અતુલ જોવો, આમે રિક્ષાઓ જોવો બે.
મહુવા શહેરના નવા ઝાપા વિસ્તારમાં પાણી ભરાણા છે વરસાદના.
બીજું કાંઈ?
બીજું તો હું આમાં બહુ પાણી ભરાણા છે વરસાદના.
ફૂલ પાણી ભરાઈ ગયું છે એમ?
બહુ પાણી ભરાઈ ગયું છે.
સામેથી કહેવા માંગે છે. હું કહેવા માંગો છો આ વરસાદ વિશે? હું કહેવા માંગો છો? હા,
આ કાયમની બળતરા છે મહુવામાં. પાણી પહેલા વહેલા નવા ઝાપામાં જ આવે છે. આનો સરકાર વિચાર કરે તો સારી વાત છે. આ નગરપાલિકા વાળા ધ્યાન આપતા નથી.
આ કેટલી વાર બના બન્યો આ વર્ષની અંદર?
આ ત્રીજી વાર, આ 3-4 મહિનામાં ત્રીજી વાર છે. ભર શિયાળે વરસાદ પાણી આવે.
આની પેલા વર્ષો પેલા આવ્યું હતું,
હા, 15 વર્ષ પહેલા આવ્યું.
હવે તો આ રેગ્યુલર થઈ ગયું.
થઈ ગયું, હા.
જોઈ શકો છો રુદ્રભાઈ છે લાઇબ્રેરીએથી, ફૂલ પાણી છે છતાં પણ ઓન ડ્યુટી છે અત્યારે. જોઈ શકો છો આ લાઇબ્રેરી છે મહુવા. દુકાનમાં જો પાણી જો ખાલી થોડુંક જ બાકી રહે, નીક જ બાકી રહી છે, એટલે ચડી જાય પાણી, દુકાનમાં પકડી જાય. જોઈ શકો છો આવી પોઝિશન છે કાંક નવા છાપાની. તો ફાઇનલી ગાઈસ, તમે જોયું હતું કે આવી રીતની કન્ડિશન હતી, બરોબર? જે અમારા એરિયામાં વિસ્તારમાં પાણી ગળી ગયું, અમુકના ઘરોમાં પણ ગળી ગયું, હજી પાણી વધમાં છે, બરોબર? તો હવે જોઈએ, કંટ્રોલ કરીએ, જે લોકોના પણ ઘરમાં પાણી ગળ્યું છે તે લોકોને કાઢવાની કોશિશ કરીએ, બરોબર? અત્યારે આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તમને જાણવા મળે, તમને જોવા મળે કે આવી રીતની પોઝિશન છે આગાહીના કારણે, એટલા માટે મેં વિડીયો બનાવ્યો છે, બરોબર? તો ખાસ કરીને આ વિડીયોને હર લોકો સુધી શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય, ફેસબુકમાં વિડીયો જોતા હોય તો ફોલો કરવાનું અને આવો જ સપોર્ટ બનાવી રાખજો. મળીએ એક નવી અપડેટ સાથે, ત્યાં સુધી તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો. ચાલો, જય હિન્દ, જય ભારત.